બોટાદ જિલ્લામાં એકસો છે ગદરા અને એકસો સાત બોટાદ એમ કુલ બે વિધાનસભા મતવિસ્તાર આવેલ છે મતદાન મથકોના પુનર્ગઠન બાદ બોટાદ જિલ્લામાં હવે કુલ છ એકાવન મતદાન મથકો અસ્તિત્વમાં આવેલ છે તદા તારીખ એક દસ બે હજાર પચીસના રોજની સ્થિતિએ બોટાદ જિલ્લામાં કુલ પાંચ લાખ બાસઠ હજાર પાંચસો આઠ મતદારો નોંધાયેલ હતા આ મતદારો માટે ગણતરી ફોર્મનું વિતરણ ફોર્મ પરત લેવા તથા ડિજિટાઈઝેશનની પ્રક્રિયા તારીખ ચૌદ બાર બે હજાર પચીસના રોજ પૂર્ણ કરવામાં આવેલ છે જે કામગીરીના અંતે પાંચ લાખ બાસઠ હજાર પાંચસો આઠ મતદારો પૈકી પાંચ લાખ ગ્યાર હજાર આઠસો છત્રીસ મતદારોનો મુસદા મતદાર યાદીમાં સમાવેશ થયેલ છે ગણતરી ફોર્મના તબક્કાની કામગીરી બાદ આજ તારીખ ઓગણીસ બાર બે હજાર પચ્ચીસના રોષ બોટા જિલ્લાના વિધાનસભા મત વિભાગોની મુસદા મતદાર યાદીઓની પ્રસિદ્ધિ કરવામાં આવેલ છે આ મતદાર યાદીની નકલ તદા ગેરહાજર મૃત્યુ સ્થળાંતરિત મતદારીની યાદી જિલ્લાના માન્ય રાજકીય પક્ષોને તથા તમામ બૂથ લેવલ અધિકારી શ્રીઓને સુપ્રત કરવામાં આવેલ છે તથા મુસદા મતદારોની નકલ જાહેર જનતા જોઈ શકે તે માટે તમામ મતદાન મથકોને આવેલ છે મુસદા મતદાર યાદી સંબંધે હક દાવા અને વાંધા અરજીઓ રજૂ કરવાનો સમયગાળો તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસ તારીખ અઢાર એક બે હજાર છવ્વીસ સુધી નિયત કરવામાં આવેલ છે તથા તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસ તારીખ દસ બે બે હજાર છવ્વીસ દરમિયાન નોટિસ ઇસ્યુ કરવી સુનાવણી અને ચકાસણી ગણતરી ફોર્મ પર નિર્ણય તથા સાથે દ્વારા દાવા અને વાંધા અરજીઓ નિકાલ કરવામાં આવશે અને ત્યારબાદ તારીખ સત્તર બે બે હજાર ચોવીસના ના રોજ તારીખ એક એક બે હજાર ચોવીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ કરવામાં આવશે આથી બોટાદ જિલ્લા વહીવટી તંત્ર તરફથી હું જિન્સી રોય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર બોટાદ તમામ બોટાદવાસીઓથી અપેક્ષા કરું છું કે તમે આ મતદાર યાદીની સહન સુધારણા કાર્યક્રમમાં ભાગ લે